Sports authority of
જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા 69મી શાળાકીય એસજીએફઆઈ સ્કૂલ ગેમની season cricket under 14, under 17, under 19 ભાઈઓ બહેનોની આજે પસંદગી છે. પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ પસંદગીમાં આવેલા છે. સૌપ્રથમ આપણે પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ સીડી લાડાણી સાહેબ, વડારિયા સાહેબ, એમનો પણ આભાર માનીએ કે આ ગ્રાઉન્ડ, જયેશભાઈ લાડાણી સાહેબ, કે આ ગ્રાઉન્ડની અંદર પૂરતી સુવિધા આપી છે અને કન્વીનર આપણા અજય જલુ સાહેબ એ પણ અહીંયા છે. એમના દ્વારા પણ બાળકો માટે પાણીની વ્યવસ્થા અને નેટની અને સુંદર જગ્યાનું પસંદગી કરવામાં આવી છે અને બાળકો ઉત્સાહભેર જુનાગઢ જિલ્લાની જુદી જુદી શાળાઓમાંથી આવ્યા છે. એટલે આ જ બાળકોનું આજે પહેલાં 14, પછી 17 અને ત્યારબાદ 19ના બાળકોનું પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરી અને એમને
જુનાગઢ જિલ્લામાં સારામાં સારા
આપણે ઝોન કક્ષાએ ઉપર મોકલી શકીએ અને જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરે એવા પ્રયત્ન માટે આપણે જુનાગઢ જિલ્લા ક્રિકેટ એસોસિએશનમાંથી સિલેક્ટરોની પસંદગી થઈ છે. ગૌતમ બાબરિયા સાહેબ અને હિતેન્દ્રસિંહ પરમાર એ આપણા સિલેક્ટર છે અને એમના દ્વારા પસંદગી કરવામાં આવશે. અને એક સુંદર આયોજન અહીંયા કન્વીનર દ્વારા અને સાથે સાથે કેશોદ એકેડમીના માનવભાઈ દ્વારા એમના સહયોગથી પણ સારું આયોજન અત્યારે પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં કરવામાં આવેલું છે. અને જુદા જુદા બાળકો સાથે આવેલા વાલીઓ પણ આપ જોઈ શકો છો, એમની સાથે આવેલા છે અને તમામને કન્વીનર વતી અમે અહીંયા આવકારીએ છીએ.
ની લાગણી પણ અનુભવીએ છીએ.
મારું નામ બાણુગારિયા નિવા છે. આજે તારીખ 3/8/2025ના રોજ પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલે Sports Authority of Gujarat દ્વારા આયોજિત જુનાગઢ ગ્રામ્ય ક્રિકેટ સ્પર્ધા આયોજિત કરવામાં આવ્યું છે.
સ્કૂલ ગેમ ફેડરેશનનો ચેનલ, બરાબર? લખી એવી બતાવી, કારણ કે એમાં વાડાસરની કોઈ છે નહીં. એટલે જો લખી આવી વાડાસર હશે જેમાં. પડ્યો જૂનો બોલે લઈ લે, લઈ લે બટન.
એટલે છે ને, આ એક સિલેક્શન પ્રોસેસ છે. આપણે ગયા વખતે પણ તમે ગયા હતા આમાંથી ઘણા.